સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં બીજા અને ત્રીજા નોરતે એટલે આજે અને આવતીકાલે થનગનાટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે હર રમેશની જેમ છેલ્લા દસ વર્ષથી સતત સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં નવરાત્રિનું મહો મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે આ આયોજનની અંદર અમારા યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી મેમ્બર્સની સાથે સાથે યુનિવર્સિટીના શુભચિંતકો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન દર વર્ષે થાય છે આના કારણે આ યુનિવર્સિટીની નવરાત્રિ મહોત્સવની એટલું ફેમસ થયું છે કે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓ પણ પૂણે પોણેથી આ કાર્યક્રમની અંદર સંમેલિત થાય છે અને આજના કાર્યક્રમની અંદર યુવાનો ખેલૈયાઓ માતાજીની આરાધના સાથે સાથે પોતાની એનર્જી ડેવલપ કરે છે અને પોતાની એનર્જીથી અત્યારે સારા ગરબા કરીને આજના જે યુગની અંદર વિદ્યાર્થીઓની અંદર પણ આધ્યાત્મિકતા આવે સંસ્કારનું સિંચન થાય ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિનું પણ સિંચન થાય અને સાથે સાથે તેઓ પોતાની સર્કલમાં એટલે કે પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયા ઉત્સાહપૂર્વક ગરબા રમી અને એક યુનિટીનું પણ પ્રદર્શન કરતા હોય છે ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સારી રીતે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં પણ આ વર્ષે ખૂબ જ સારી રીતે આયોજન કરેલું છે અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ હજારોની સંખ્યાની અંદર